તમારી માતાઓ દરેકને એવું કહે છે કે મારા દીકરાને કહેજે ધીરજ રાખ, ધીરજ, હું એની કુળદેવી એનાથી ચોય શેટી નહીં. તમારી દરેકની માતાઓ મન મેલડીને આવું કહે છે, પણ આભાસ નહીં થતો, દેખાતી નહીં ને, એટલે શંકા ના કરતા કે મારી માં મારી જોડ નહીં. ઠેર ઠેર હોય, બધી જગ્યાએ હોય. જો કદાચ આવો વિશ્વાસ એક લગાવથી બંધાઈ ગયો હોય ને, તો કદાચ તમારું કામ ના થાય ને, તો હજુ એકવાર ફરી એકવાર કહું છું, તમારા મોઢેથી તમારી કુળદેવી માતાના નામથી મેણું ના મારતા. મેણાનો ઘા સાચો માણસ હોય, સત્યવાન હોય ને, મેણાથી મરી જાય. જે સત્ય રહેતો હોય ને, જે સત્ય હોય પોતે, અને એને કોઈ મેણું મારે ને એના સત ઉપર, એના સત્ય ઉપર, તારે સત મરી જાય. આવું દરેકે વાપર્યું છે. આ તમે કુટુંબમાં સાચા રહેતા હોય, કર્તવ્યનિષ્ઠ રહેતા હોય, અને કોઈ તમને મેણા મારી જાય, તમને કેવું દુઃખ લાગે છે કે હું સાચો છું, હું સત્ય છું, મેં કોઈનું ખરાબ નહીં કર્યું, મેં કોઈને દુઃખ નહીં આલ્યા, છતાંય મને મેણું માર્યું, દુઃખ લાગે કે નહીં? તો તમારી ઘરની માતાને કદાચ તમારે થોડા ઘણા દુઃખ પડવાથી જો એને મેણું માર દો ને તો એને દુઃખ લાગે કે મારા દીકરાને મારું નામ દે છે કે દુઃખી થવાનું કારણ હું માતા બનું. ચારે તમારી કુળની માતા તમને દુઃખી કરવાનું કારણ નહીં બનતી, આવું કહું છું. ઘરની માતાઓ ચારેય નહીં નડતી. પોતાની માં હોય, જનેતા હોય, એનો દીકરો ગમે તેવો ડાકુ લુચ્ચો હોય ને, ગુંડો હોય ને, ચોર હોય ને, તો હોજે આવે ને તે માં એને ભોણું કાઢી આલે અને કોરીએથી ખવડાવે, ભલે તું જેવો હોય ઠપકો આલીને ખવડાવે, એનો માં. તો તમે ગમે તેવા હશો, ચોર રહ્યા, ડાકુ રહ્યા, લૂંટારા રહ્યા, ખરાબ રહ્યા, છતાંય તે પોતાની માનું કર્તવ્ય, તમારા કુળના દીવાનું કર્તવ્ય છે ને, તો બે ટાઈમના રોટલા હખેથી ખાવા મળે છે. આવું મેલડી બોલું. પણ કદાચ દુખી થાવ ને એના મેણું મારો તો માં તો વિચાર કરે કે નહીં કે મારા દીકરાને મારે કહેવું છે કે દીકરા, તારા દુખી થવાનું કારણ હું નહીં, તારા કર્મો છે. પણ માને બોલવું છે, માને કહેવું છે, તમારી કુળદેવી માતાને સંદેશો આલવો છે, પણ એટલો ટાઈમ નહીં કે પોતાની માં આગળ અડધો કલાક કોઈ વ્યક્તિ બેહી રહે. કહે છે કે દેવી શક્તિને બોલાવવા માટે, દેવી શક્તિને પ્રસન્ન રાખવા માટે થોડું ઘણું તપ જોઈએ. શું તપ ખરું? નહીં. દીવો કર્યો, અગરબત્તી કરી, હાથ જોડ્યા, માં હારું કરજે, નીકળી ગયા અને નોકરી ધંધે ગયા તો માતા યાદ ના આવે. હું તો એવું કહું, દીવો કરી ખાલી 2 મિનિટમાં કદાચ દીવો કરી અને નીકળી જાઓ ને, પછી 24 કલાક માતાને યાદ કરો ને તો દીવા કરવાની જરૂર નહીં, આવું કહું.